તાજેતરમાં ગુજરાત સરકારશ્રી તરફથી તેમજ રાજ્યના ડીજીપી સાહેબ તરફથી અ, વિદેશી નાગરિકોની ઓળખ કરીને એમને ડિપોર્ટ કરવાની જે અ, ઝુંબેશ ચાલી રહી છે, એના ભાગરૂપે ડાંગ જિલ્લામાં પણ સુરત રેન્જના આઈજીપી શ્રી પ્રેમવીર સાહેબની સૂચના તેમજ જિલ્લાના એસપી શ્રી યશપાલ જગણા સાહેબના માર્ગદર્શન હેઠળ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જો તેમજ એસઓજી અને સાયબર ક્રાઇમના જે થાણા સાયબર ક્રાઇમના જે ઇન્ચાર્જ છે, પીઆઈ અને પીએસઆઈસીઓ, એ તમામની અલગ અલગ નવ જેટલી ટીમો બનાવીને અ, જિલ્લાની અંદરથી અલગ અલગ જગ્યાએથી અ, તપાસ કરીને આ લગભગ છત્રીસ જેટલા ઇસમોને અત્રે લાવી લાવવામાં આવ્યા હતા. તેમના ઇન્ટ્રોગેશન કરવામાં આવ્યા હતા. ઇન્ટ્રોગેશન પછી એમના I card અને તમામ ડોક્યુમેન્ટ્સ ચેક કરતા તેઓ તમામ પશ્ચિમ બંગાળના રહેવાસીઓ છે એવું ફલિત થાય છે. આમ છતાં પણ અ, એમના વિશે વિધ- વિશેષ માહિતી મેળવવા માટે અ, અત્રેથી સેન્ટ્રલ આઈબી તેમજ સ્ટેટ આઈબીના બીજા જે અ, અધિકારીઓ છે એ પણ આ બાબતમાં ઇન્ટ્રોગેશન કરી રહ્યા છે અને જાણકારી મેળવી રહ્યા છે. અ, કેટલાક જે ઈસમો જે છે, જે શકમંદ ઈસમો છે, જે ફેમિલીના જે મુખ્ય મેમ્બર્સ હોય, એ તે પૈકી તમામના બી રોલ ભરીને પણ અત્રેથી એ એમના સરનામે મોકલવામાં આવે છે, જેથી એ લોકો ત્યાં પશ્ચિમ બંગાળના પોતે જે સરનામું આપ્યું છે તે જગ્યાએ રહે છે કે કેમ તેની ખાતરી કરવા માટે અ, ખાતરી થઈ શકે. આમ અ, જિલ્લામાં પણ એ ઝુંબેશ ચાલુ છે અને હજુ પણ એ ઝુંબેશના ભાગરૂપે અ, થા- જિલ્લાના તમામ અધિકારીઓ એ દિશામાં પ્રયત્ન કરી રહ્યા છે. Thank you.